આમોદ પંથક "યા હુસેનના" નાદ સાથે યોજાયેલ તાજિયા જુલુસ વાવડી ફરિયાથી આમોદ તિલક મેદાનમાં આવ્યું. આમોદ નગરમાં ઇસ્લામ ધર્મના વર્ષના પ્રથમ માસ મોહરમના પહેલા ચાંદથી લઈ દસમા ચાંદ સુધી, એટલે કે દસ દિવસ સુધી મુસ્લિમ બિરદારો બંદગી પ્રાર્થના કરી ઉજવણી કરે છે. કરબલાના મેદાનમાં સત્ય માટે પોતાના પ્રાણનું બલિદાન આપી ઇસ્લામ ખાતર શહીદી વ્હોરનાર હજરત ઇમામ હુસેન અને તેમના બોતેર સાથીઓની યાદમાં દસ દિવસ સુધી નગરના મોહલ્લાઓમાં કુરાન ખાની, કબીદા, નઝમો પડી તેઓની યાદગીરી સ્વરૂપે કરબલાની યાદ ઝાંખી કરાવતા સુંદર અને કલાત્મક તાજિયાઓનું નિર્માણ કરી હઝરત ઇમામ હુસેનની યાદોને તાજી કરે છે. આમોદ શહેરના તમામ વિસ્તારોમાં તાજિયા બપોરના બે વાગ્યા બાદ વાવડી ફળિયાથી અખાડે બેઠક કરવામાં આવે છે. ત્યારબાદ મેઇન બજાર તિલક મેદાન સુધી જુલુસ કાઢી ઉજવવામાં આવે છે. જે જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં હિન્દુ સમાજના લોકો પણ શ્રદ્ધાપૂર્વક દર્શન કરી શ્રીફળ વધેરી પોતાની માન્યતાઓ અને મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી દૂધનું વિતરણ કરે છે. "યા હુસેન, યા હુસેનના નારાઓ સાથે શાંતિપૂર્વક અને હર્ષોલ્લાસ તાજિયા જુલુસ તિલક મેદાન પહોંચેલ હતું. જુલુસ દરમિયાન ઠેર ઠેર કોલ્ડ ડ્રિંક્સ તેમજ વિવિધ પ્રકારની નિયાઝની વહેંચણી તિલક મેદાન ખાતે હજરત ઇમામ હુસેનની યાદો તાજી કરી ઠંડા કરવામાં આવેલા હતા. પંથકમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ડીવાયએસપી એક, પીઆઈ એક, પીએસઆઈ ત્રણ, એસઆરપી આઠ, પોલીસ જવાનો છપ્પન, હોમગાર્ડ અને જીઆરડી પંચોતેર દ્વારા ચુસ્ત બંદોબસ્ત સહિત કાફલા સાથે ગોઠવણ કરી હતી. Bureau report, Karjan Sandesh news, Amod.
દસ મુહર્રમુલ હરમ એટલે કે યૌમી આશુરાનો દિવસ અને દીન બચાવવાનો દિવસ. ઇમામ હુસૈન અલૈહિસ્સલામે દીનની બચાવવાના માટે પોતાના ઘરને, પોતાના કુંબાને, પોતાની ઔલાદને દીન પર નિછાવર કરી અને એ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ તાલા વસલ્લમના દીનને બચાવ્યો. આ દિવસને અવલિયાઈ કિરામે અને સુફિયાને કિરામે પણ મનાવ્યો. પરંપરાગત વર્ષોના ઉજવવાના જે રસમો રિવાજથી ઉજવાય છે એ રસમો રિવાજથી આ વર્ષે પણ હર્ષોલ્લાસની સાથે આ દિવસને ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ચાહવાવાળાઓએ, માનવાવાળાઓએ એ દિવસને મનાવેલો છે. અલ્લાહ રબ્બુલ ઇઝ્ઝત તમામની અકીદતોને કબૂલ મકબૂલ મંજૂર ફરમાવે. આ એક રીતે જોવા જઈએ તો કોમી એકતા, ભાઈચારા કે તેમાં તમામ કોમના, તમામ મઝહબના લોકો આવી અને પોતપોતાની મનોકામનાઓ અહીંયા પૂર્ણ પૂરી થાય છે દરેકની. અલ્હમ્દુલિલ્લાહ સુમ્મા અલ્હમ્દુલિલ્લાહ, હસનૈન કરીમૈનના ખજાનામાંથી અલ્લાહ રબ્બુલ ઇઝ્ઝત સરાપા આતા છે, એ આતા કરે છે અને તમામની જાયઝ તમન્ના મકાસિદ પૂરા થાય છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ તઆલા વબરકાતુહુ.